નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકામાં આવેલી રસુલાબાદ નર્મદા વસાહત પ્રાથમિક શાળાની સ્થાપના વર્ષ 2002માં થઈ હતી. ત્યારથી લઈને આજ દિન સુધી આચાર્ય કંદર્પકુમાર પ્રદીપભાઈ પટેલ સંચાલન કરી રહ્યા છે. એક સરકારી શાળાને ગ્રીન સ્કૂલમાં પરિવર્તિત કરવાનો મોટો ફાળો આચાર્યને જાય છે. એક શિક્ષક ધારે તો શું ન કરી શકે એનું જીવતું જાગતું ઉદાહરણ છે રસુલાબાદ નર્મદા વસાહત સરકારી શાળા અને તેના શિક્ષકો. સરકારી શાળાના આચાર્ય શિક્ષકના પ્રયત્નોએ સરકારી શાળાની કાયાપલટ કરી નાખી અને ખાનગી શાળાને પણ ટક્કર મારે તેવી આધુનિક સુવિધાઓવાળી આ સરકારી શાળા છે. વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકામાં આવેલી રસુલાબાદ નર્મદા વસાહત પ્રાથમિક શાળાની સ્થાપના વર્ષ 2002માં થઈ હતી. ત્યારથી લઈને આજ દિન સુધી આચાર્ય કંદર્પકુમાર પ્રદીપભાઈ પટેલ સંચાલન કરી રહ્યા છે. એક સરકારી શાળાને ગ્રીન સ્કૂલમાં પરિવર્તિત કરવાનો મોટો ફાળો આચાર્યને જાય છે. આ શાળામાં હાલ બે શિક્ષક કાર્યરત છે તથા 34 વિદ્યાર્થીઓ ભણે છે. આ વિદ્યાર્થીઓ આદિવાસી, જે મધ્યપ્રદેશની વસાહત છે ત્યાંથી આવેલા છે, જેમાં 16 છોકરાઓ અને 18 છોકરીઓ છે. આ સરકારી શાળામાં બાળકોને શિષ્યવૃત્તિ પણ પ્રાપ્ત થાય છે. સરકારી શાળા હોવા છતાં પણ ખાનગી શાળા હોય તેવો માહોલ ઊભો કર્યો છે. સુવિધાઓની વાત કરીએ તો બાળકો માટે મધ્યાહન ભોજનની વ્યવસ્થા તથા કુમાર અને કન્યા શૌચાલય, બાગ બગીચો, વાંચન કુટીર, સાત સીસીટીવી કેમેરાથી સજ્જ શાળા છે તથા લોક ભાગીદારીથી બાળકોને સ્વેટર, શાળાનો ડ્રેસ, પુસ્તકો, બૂટ મોજા પણ આપવામાં આવે છે. અહીંયા બાલવાટિકાથી લઈને ધોરણ 5 સુધી ભણાવવામાં આવે છે. સરકારી સહાય ઉપરાંત શાળાના બંને શિક્ષકોએ ભેગા મળીને સ્વખર્ચે શાળાનું ડેવલપમેન્ટ કર્યું છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સક્ષમ શાળા મજબૂત ગુજરાતના અભિગમ સાથે સરકારી શાળાઓને નવી ઊંચાઈ લઈ જવાના પ્રયાસ કરી રહ્યા છે. Smart classroom, digital learning, Balvatika, Gunotsav, Mission School of Excellence જેવી પહેલે સરકારી શાળાઓને આધુનિક બનાવી છે. ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બેટી બચાવો બેટી ભણાવો, ડિજિટલ ઇન્ડિયા તથા નવી શિક્ષણ નીતિ 2020 દ્વારા શિક્ષણમાં સમાન તક, ગુણવત્તા અને આધુનિકતા લાવવાનો મજબૂત પાયો નાખ્યો છે. રસુલાબાદ નર્મદા વસાહત શાળા જેવી શાળાઓ એ જ દ્રષ્ટિનો ભાગ છે, જ્યાં એક શિક્ષક સરકારની સહાય અને સમાજના સહકાર અને પોતાના સ્વખર્ચ સાથે સરકારી શાળાનું રૂપાંતર કરી શકે છે.
આચાર્ય કંદર્પકુમાર પટેલે જણાવ્યું કે પોતાની શાળા અને પોતાના બાળકો સમજીને આજ દિન સુધી આ શાળાનું સંચાલન કર્યું છે. અહીં આવનાર તમામ બાળકોને કોઈ પણ જાતની મુશ્કેલી ન પડે અને અન્ય બાળકોની સરખામણીમાં પાછળ રહી ન જાય અને શાળાએ આવવાનું ગમે એનું ખાસ ધ્યાન રાખીએ છીએ તથા ગુણોત્સવમાં પણ અમારી શાળાને હંમેશા એ તથા એ પ્લસ પ્રાપ્ત થયો છે. વિદ્યાર્થીઓને એનએમએમએસ, સીઈટી, વિજ્ઞાન મેળા જેવી સ્પર્ધાઓમાં ભાગ લેવા માટે સતત પ્રોત્સાહિત કરીએ છીએ અને ગત વર્ષે સીઈટી પરીક્ષામાં શાળાના સાત બાળકોમાંથી પાંચ બાળકો મેરિટમાં આવેલ છે. વધુમાં જણાવ્યું કે આવનાર સમયમાં શાળામાં સ્માર્ટ ક્લાસરૂમ તથા શાળા પુસ્તકાલય રૂમ કરવાનો પણ વિચાર છે, જેથી બાળકો બહારની દુનિયામાં શું ચાલે છે એ જાણી શકે અને સરકાર અને જિલ્લા શિક્ષણ સમિતિ, એસએસએ કચેરી, ડીપીઈઓ સાહેબ, ટીપીઓ સાહેબ તેમજ બીઆરસી વાઘોડિયા તથા સીઆરસી રસુલાબાદનો આભાર વ્યક્ત કરીએ છીએ. એમના સહકારથી આટલું કામ કરી શકીએ છીએ તેમ પણ તેમણે ઉમેર્યું છે. તો સાથે જ રસુલાબાદ નર્મદા વસાહત પ્રાથમિક શાળાને આ 2024-25 વર્ષ દરમિયાન બાળકોએ સ્વચ્છતા, હરિયાળી, પાણી, શૌચાલય, આરોગ્ય, જમીન, સલામતી અને વર્તન પરિવર્તન સાથે ગુણોનું સંવર્ધન કરી સક્ષમ શાળાનું નિર્માણ કર્યું છે, જેથી કરીને જિલ્લા કક્ષાએ પ્રાથમિક ગ્રામીણ શ્રેણીમાં સક્ષમ શાળા તરીકે 31,000 રૂપિયા રોકડા ઇનામ સાથે પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો છે તથા તાલુકા કક્ષાએથી પણ 11,000 રૂપિયા રોકડા ઇનામ પ્રાપ્ત થયું છે. આ ઉપરાંત વર્ષ 2022-23માં પણ શાળાને જિલ્લા કક્ષા એવોર્ડ મળેલ છે. વર્ષ 2016-17માં સ્વચ્છ વિદ્યાલય પુરસ્કારના બે વખત એવોર્ડ અને એક નેશનલ એવોર્ડ અને એક જિલ્લા કક્ષા એવોર્ડ મળેલો છે, જેમાં નેશનલમાં રૂપિયા 50,000 રોકડા ઇનામ હતું.
રસુલાબાદ નર્મદા વસાહત પ્રાથમિક શાળા, તાલુકો વાઘોડિયા, જિલ્લો વડોદરામાં આવેલી આ શાળા છે, જ્યાં બાલવાટિકાથી ધોરણ 5 સુધીની ધોરણ છે અહીંયા અને કુલ 35 બાળકો અહીંયા અભ્યાસ કરે છે. લગભગ 2002થી શાળા સ્થાપનાથી જ અહીંયા આચાર્ય તરીકે ભૂમિકા નિભાવું છું. અહીંયા શાળાના એસએમસી છે કે અમારી જે જિલ્લા પંચાયતના આદરણીય પાંડે સાહેબ છે, તાલુકાના જે આદરણીય સાહેબ શ્રીઓના માર્ગદર્શન હેઠળ અમે અહીંયા ખૂબ એમના જે ક્રાઇટેરિયા પ્રમાણે દરેક પ્રવૃત્તિઓ, શાળાને એકદમ સ્વચ્છ, હરિત અને જે વસ્તુ છે એ કાયમી સ્થાયી અને બાળકોની સેફટીને ધ્યાનમાં રાખીને અહીંયા શાળાનો વિકાસ કરેલ છે.
શાળામાં બાળકોને જમવા માટે મધ્યાહન ભોજન બેઠક વ્યવસ્થા ઊભી કરેલ છે. શુદ્ધ પાણી મળે રહે માટે આરઓનું પાણી બાળકો માટેની વ્યવસ્થા ઊભી કરેલી છે. હેન્ડવોશ સ્ટેન્ડ, જે જમ્યા પહેલાં બાળકો સાબુથી હાથ ધોવાની ટેવ વિકસાવે એના માટેની વ્યવસ્થા ઊભી કરેલી છે. સીડબ્લ્યુએસએન કુમાર કન્યાના શૌચાલય છે. સુંદર મજાનો અહીંયા બાગ બગીચો છે. બાળકોને રમવા માટેનું ખુલ્લું મેદાન છે. અહીંયા ચિલ્ડ્રન પાર્ક પણ બાળકોને હિંચકા, લસરણી આદિ, બાળકોને શાળાને આવવાનું ગમે અને કાયમી અહીંયા અભ્યાસ કરે, મતલબમાં એ માટે અહીંયા પૂરી ધ્યાન રાખવામાં આવેલું છે. એ શાળાને 2016-17માં રાજ્ય નેશનલ લેવલનો એવોર્ડ મળેલો છે. ચાર વખત અમને જિલ્લા કક્ષાનો એવોર્ડ મળ્યો છે અને અત્યારે હાલમાં જ સક્ષમ શાળા જે રાજ્ય સરકારની જે એવોર્ડ છે એ જિલ્લા કક્ષાએ અમને 31,000 રૂપિયાના ઇનામ સાથે સમગ્ર જિલ્લામાં પ્રથમ નંબરે શાળા આવેલ છે. તાલુકા કક્ષાએથી પણ 11,000 રૂપિયાનું ઇનામ મળેલ છે અને આગળ રાજ્ય કક્ષાએ પણ અમે આશા રાખીએ છીએ કે અમને આમાં એવોર્ડ મળશે. અમે અને અમારો સ્ટાફ, બીજા જે ભાવિનભાઈ, અમે અહીંયા શાળામાં બાળકોને અમારા જ બાળકો છે એ રીતે જ કામ કરીએ છીએ અને એક ભલે સરકારી શાળા છે પણ અહીંયા તમને આમ પ્રાઇવેટ સ્કૂલ જેવી તમને એક ફિલિંગ્સ આવે અને અમારા ઉપરા અધિકારીઓથી માંડીને દરેકનો ખૂબ સરકારનો પણ એટલો સારી ગ્રાન્ટથી માંડીને દરેક વસ્તુને એટલો સારો સહકાર આપવામાં આવે છે કે જેથી અમને પણ સારો ઉત્સાહ રહે છે કે કામ કરવાની, બાળકો સાથે કામ કરવાની. એ લોકોને અમારી શાળામાં ગત વર્ષે ધોરણ 5માં સાત બાળકોએ સીઈટી એક્ઝામ આપી હતી, એમાં પાંચ બાળકો મેરિટ લિસ્ટમાં આવેલા છે. એટલે એ લોકો જે સેટની જે સ્કૂલો છે આજુ ત્યાં પણ એ લોકો અત્યારે ત્યાં ભણવા ગયા છે ધોરણ 5 પછી છઠ્ઠા ધોરણમાં. ગુણોત્સવ શરૂ થયાથી A+ A grade continue જાળવી રાખેલ છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.